Deesa નજીક સ્કોર્પિયો અને કાર વચ્ચે અકસ્માત, પોષડોડાનો જથ્થો અને હથિયાર ઝડપાયા. Deesa ખાતે સવારે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક સ્કોર્પિયો ગાડી અને કાર વચ્ચે ભીષણ ટક્કર થઈ હતી. આ અકસ્માતમાં બે વ્યક્તિઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ એક અકસ્માત બાદ ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, જેને પગલે Deesa રૂરલ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. પોલીસની તપાસ દરમિયાન અકસ્માત સર્જનાર સ્કોર્પિયો ગાડીમાંથી પ્રતિબંધિત પોષડોડા ભરેલા કટ્ટાઓ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. આ ઉપરાંત ગાડીમાંથી એક પિસ્તોલ અને કારતૂસ પણ મળી આવ્યા હતા. પોલીસે તાત્કાલિક પોષડોડા ભરેલી સ્કોર્પિયો ગાડીને Deesa રૂરલ પોલીસ મથકે લાવી હતી અને આગળની વધુ તપાસ હાથ ધરી હતી. બનાસકાંઠા જિલ્લામાં નશીલા પદાર્થોનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું હોય તેવું આ ઘટના પરથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જિલ્લામાં અફીણ, ગાંજો અને પોષડોડાનું વેચાણ વધવું એ એક અત્યંત ચિંતાજનક બાબત છે. આવા પ્રતિબંધિત પદાર્થોની હેરાફેરી કરતી ગાડીઓમાંથી હથિયારો પણ મળી આવતા આમ લોકોની સુરક્ષા જોખમમાં મુકાઈ રહી છે. આ અંગે જનતામાં પોષડોડાનું વેચાણ કરતા લોકોને ઝડપી પાડી કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે.